નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ રાહુલ ગાંધી પર વાર કરે છે કે નરેન્દ્ર મોદી પર, એ સમજવાની કોશિશ કરીશું. કારણ કે ઝારખંડમાં સંરક્ષણ મંત્રી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને એમણે જે નિવેદનો કર્યા છે એ નિવેદનો એને કયા અર્થમાં લેવા એની મૂંઝવણ મને અને તમને થાય એમ છે. એટલે આપણો આ વિડીયો છેલ્લે સુધી તમારે જોવો પડશે અને મિત્રોને જરૂર કહેવું પડશે કે એમણે સાચી વાત, ટકોરાબંધ વાત જો સાંભળવી હોય, વિશ્લેષણ સાંભળવું હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. આપણે રાજનાથસિંહના ઉચ્ચારણોની તો વાત કરીએ છીએ, પણ એ પહેલા અમારા મિત્ર અને ઇન્ડિયન એક્સપ્રેસના દૈનિક સમકાલીનમાં તંત્રી તરીકે અમારા અનુગામી એવા જનક શાહ, એમણે ગઈકાલે મુંબઈમાં અને મહારાષ્ટ્રમાં જે ચૂંટણી થઈ અને ચૂંટણી પૂરી થઈ એ પછી અમે એમને પૂછ્યું હતું કે તમને શું લાગી રહ્યું છે મહારાષ્ટ્રનું, કારણ કે અમે ઘણો લાંબો સમય મહારાષ્ટ્રમાં રહ્યા એટલે અમને એમાં સવિશેષ રુચિ હોય એ સ્વાભાવિક છે. ગુજરાતી હોવાને કારણે ગુજરાતમાં અને મુંબઈમાં પણ ગુજરાતીઓ પાંત્રીસ લાખથી વધુ વસે છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં પણ શું થઈ રહ્યું છે એની અમને અપેક્ષા રહે જાણવાની. જનકભાઈ લખે છે કે બે હજાર ઓગણીસના પ્રમાણમાં ઓછું મતદાન થયું છે. બે સેના, બે એનસીપી. તમને ખબર છે કે ઓપરેશન લોટસ કેટલા બધા પ્રામાણિક માણસોને નરેન્દ્ર મોદી લઈ આવે છે પોતાના સાથી તરીકે, કે જેણે સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર કર્યો એવા અજીત દાદા પવારને હમ છોડેંગે નહીં એવું ભોપાલમાં કહ્યું ને ત્રીજે જ દિવસે એમને નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. ભારતીય જનતા પાર્ટીના જે મુખ્યમંત્રી હતા દેવેન્દ્ર ફડણવીસ, એમને પણ નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. અને એવા જ કોઈક ઉદ્ધવ ઠાકરે સાથે ગદ્દારી કરનાર શિવસેનાના એકનાથ શિંદે એમને મુખ્યમંત્રી બનાવી દીધા.
નરેન્દ્ર મોદી કેટલા પ્રામાણિક છે કે બધા જ ભ્રષ્ટાચારીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો પારસમણી સ્પર્શી જાય છે. પણ જનકભાઈ લખે છે કે આ વખતે મહારાષ્ટ્રની અડતાલીસ જે બેઠકો છે એ બેઠકોમાંથી ઇન્ડિયા બ્લોકને ત્રીસ બેઠકો મળવાની શક્યતા છે, એમનો અંદાજ છે આ. અને મુંબઈની છ બેઠકોમાંથી ત્રણ બેઠકો ઇન્ડિયા બ્લોકને મળશે એવું પણ એમણે લખ્યું. તમને ખ્યાલ છે કે શરદ પવારે, જે એનસીપીના સંસ્થાપક અને એનસીપી શરદ પવારના સુપ્રીમો, અજીત દાદા પવારના કાકાશ્રી, એમણે મહારાષ્ટ્રમાં આ વખતે જે પ્રકારનો માહોલ છે, ઉદ્ધવ ઠાકરે અને પવાર પ્રત્યેની જે સહાનુભૂતિ છે, નરેન્દ્ર મોદીએ જે એમની સાથે ઓપરેશન લોટસ કરીને એમની પાર્ટીઓ તોડી છે, એને કારણે ત્યાંની પ્રજા વિફરી છે, એના પ્રતાપે પવારે તો એમ કહ્યું કે અડતાલીસમાંથી પાંત્રીસ બેઠકો તો મળશે જ ઇન્ડિયા ગઠબંધનને. આજે સામના દૈનિક જે છે ઉદ્ધવ ઠાકરેનું, એમાં એક લાંબો તંત્રીલેખ છપાયો છે. હોય મોદી જાત આહેત, મોદીની વિદાય થઈ રહી છે એમ કે છે. અને એમાં જે છેલ્લે શબ્દો છે, મને લાગે છે તમને મરાઠી સમજાય છે, મરાઠી સરળ ભાષા છે. મોદી યાની હુકુમશાહી, ધર્માંધતા, ભ્રષ્ટાચાર, લાંડ્યા લબાડ્યા, પક્ષાંતર સારખા વિકૃત ગોષ્ઠીचे खुले સમર્થન કેલે. મોદીએ આ બધાનું ખુલ્લેઆમ સમર્થન કર્યું છે. त्यामुळे पंतप्रधानांच्या बाबतीत त्यांची नेहरू, ગાંધી, મનમોહન સિંહ, નરસિંહરાવ, અટલ બિહારી વાજપેયી यांच्याशी કદી તુલના હોणार नाही. એને કારણે એમની નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, મનમોહન સિંહ, નરસિંહરાવ, અટલ બિહારી વાજપેયી સાથે ક્યારેય તુલના થઈ શકે નહીં. મોદી यांनी લોકાંના ભીતીचा સાવટાખાલી ठेवले. મોદીનો એક આતંક પ્રવર્તમાન છે, લોકોને એ આતંક હેઠળ એમણે રાખ્યા છે. લોક મૂર્ખ आहेत, લોક મૂર્ખ आहेत વ મૂર્ખच રાહીત हे ગૃહીત ધरून સત્તા ભોગલી. મોદીને એમ લાગ્યું કે પ્રજા મૂર્ખ છે અને મૂર્ખ જ રહેશે એવું માનીને એમણે સત્તાનો ભોગવટો કર્યો. જનતા મૂર્ખ नाही हे दाखवण्याचा दाखवणारा या वेळचा निवडणुकीचे निवडणुकीने देशातील हुकमशाही विरुद्ध નિર્ભયપણે મતદાન केल्याचे ચિત્ર દિસતે. પ્રજા મૂર્ખ નથી એ બતાવી દેવા માટે આ વખતની જે ચૂંટણી થઈ એમાં દેશમાં તાનાશાહી વિરુદ્ધ નિર્ભયપણે મતદાન કર્યાનું ચિત્ર ઉપસે છે. હુકમશાહ મોદી જાત आहे, તાનાશાહ મોદી જઈ રહ્યા છે. મહારાષ્ટ્રને ત્યાં કામી પુઢાકાર घेतला, મહારાષ્ટ્રે એમાં નેતૃત્વ કર્યું છે, આગેવાની લીધી છે. મર્દ મરાઠી જનતા છે અભિનંદન. આ હોય મોદી જાત आहे એ વાત સામના, ઉદ્ધવ ઠાકરેનું જે અખબાર છે એ સામનાની અંદર આજે આ તંત્રલેખ તંત્રીલેખ છપાયો છે. હવે વાત રાજનાથસિંહની કરીએ. રાજનાથસિંહ ક્યારે શું બોલે છે એનું એમને ઘણી વખતે અંદાજ છે કે કેમ એવો પ્રશ્ન થાય છે. સંરક્ષણ મંત્રી છે, બસ પીઓકે તો આપણી પાસે આવી જવાનું છે એમ કે પીઓકેમાં જે પ્રશ્નો છે, જે આંદોલન ચાલે છે એ જુદા સંદર્ભમાં એમની સરકાર સામે છે આંદોલન, ભારત સાથે જોડાવા માટેનું એ આંદોલન નથી, પરંતુ આપણે ત્યાં એ પ્રકારનું ચૂંટણી વખતે ચલાવવામાં આવે છે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે એવું આપણે ગાઈ વગાડીને કહીએ છીએ. ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર એ પણ ભારતનું અવિભાજ્ય અંગ છે એ પણ આપણે કહીએ છીએ, પરંતુ નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન જ ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર એ બાંધવામાં આવી રહ્યો છે. ત્યાં આગળ છે ને આપણા જ વિસ્તારમાં, એટલે કે કાશ્મીરમાં, આપણા આપણું કાશ્મીર છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર અને ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર એ આપણું જ છે. અને છતાં નરેન્દ્ર મોદી એ ન તો ચાઇનાની વિરુદ્ધમાં બોલે છે, હા પાકિસ્તાનની વિરુદ્ધમાં ઘણી વખતે નિવેદનો કરે છે અને રાજનાથ પણ બોલે છે. રાજનાથે આજે ઝારખંડમાં પ્રચાર સભાની અંદર કહ્યું, रक्षा मंत्री ने पाकिस्तान के पूर्व मंत्री फवाद हुसैन चौधरी के बयान का हवाला दिया और फवाद हुसैन चौधरी ने सोशल मीडिया प्लेटफॉर्म एक्स पर राहुल ऑन फायर लिखकर एक वीडियो साझा किया था। रक्षा मंत्री राजनाथ सिंह ने कहा, सवाल पूछा, जिस नेता की पाकिस्तान द्वारा तारीफ की जा रही है वह भारत को दिशा भारत को किस दिशा में ले जाएंगे?
पृथ्वी की कोई भी ताकत भारत में राम राज्य की स्थापना को नहीं રોક શકતી. પછી તો એમણે એમની આખી વાત કરી છે. હેમંત સોરેનની ટીકા પણ એમણે કરી છે, જે જેલવાસ ભોગવી રહ્યા છે ઈડીના સંદર્ભમાં. અને સુપ્રીમ કોર્ટમાં આજે પણ એની સુનાવણી થઈને આવતીકાલ ઉપર એમને જામીન આપવા પર સુનાવણી થવાની છે. હવે તો ચૂંટણીના બે જ તબક્કા રહ્યા છે, એ પચીસ મે ના રોજ અને એક જૂનના રોજ. અને ઝારખંડમાં ઝારખંડની બેઠકો લેવી છે, એટલે ગોઠવણ એવી રીતે થઈ છે કે છેલ્લા તબક્કા સુધી ત્યાં આગળ મતદાન થવાનું છે. પણ આ ભાઈ શ્રી રાજનાથસિંહ, જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ રહ્યા છે, એ આવું નિવેદન કરે છે કે રાહુલ ગાંધીનું ના વખાણ એ પાકિસ્તાનના એક ભૂતપૂર્વ મંત્રી ફવાદ હુસેન ચૌધરી કરી રહ્યા છે અને આ માણસ ને પ્રાઇમ મિનિસ્ટર બનાવાતો હશે. તમને રાહુલ ગાંધીનું આટલું બધું ઓબ્સેશન કેમ છે? અચ્છા, ભાઈ શ્રી ભૂલી જાય છે કે અમે જે થંબનેલની અંદર જે તસવીરો મૂકી છે, શી જિનપિંગ સાથે નરેન્દ્ર મોદીની, મિયા નવાઝ શરીફ સાથે નરેન્દ્ર મોદીની, ઇમરાન ખાન સાથે નરેન્દ્ર મોદીની, એ તસવીરો અમસ્તી અમસ્તી નથી મૂકી. એમણે પણ બહુ જ વખાણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ અને બીજા બધાએ, લશ્કરી અધિકારીઓએ પણ, જ્યારે પૂર્વ અધિકારીઓએ, નિવૃત્ત અધિકારીઓએ પણ એમ કહ્યું કે લદાખમાં સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર જેટલી ભારતીય ભૂમિ ઉપર ચાઇના આવી ગયું છે. આપણા વીસ કરતા વધારે જવાનોને શહીદ કર્યા છે એણે, અને છતાં નરેન્દ્ર મોદી કહે છે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં. ક્યા બાત હૈ! તો એના તો વખાણ કરે જ. એટલે શી જિનપિંગ અને ચાઇનીઝ મીડિયા જે છે એ નરેન્દ્ર મોદીની સફળ વિદેશ નીતિના વખાણ કરે છે. આ જાન્યુઆરી પાંચ બે હજાર ચોવીસનો ઇન્ડિયા ટીવી ન્યૂઝનો અવિક બેનર્જીનો રિપોર્ટ પણ અમારી પાસે છે. અમે આધાર વગર કશું જ બોલતા નથી. અને ગ્લોબલ ટાઈમ્સમાં પણ નરેન્દ્ર મોદીના વખાણ થયા આ મુદ્દા ઉપર કે લદાખમાં ચાઇના ગયું જ ક્યાં છે, ચાઇનીઝ સૈનિકો ગયા જ ક્યાં છે? પેલા ભારતીય સૈનિકો તો અમસ્તા અમસ્તા મરી ગયા, અમસ્તા અમસ્તા શહીદ થઈ ગયા.
ભારતીય જનતા પાર્ટીનો મેમ્બર ઓફ પાર્લામેન્ટ લોકસભાનો તાપીર ગાઓ, અરુણાચલ પ્રદેશનો, એ કે છે કે ભારતીય સરહદમાં આવીને ચીનાઓએ ગામ વસાવ્યા છે. અમારી સાથેની વાતચીતમાં પણ તાપીર ગાઓએ આ વાત પાછી કરી હતી, એણે જાહેરમાં કરી હતી. એણે એના વિશે અરુણાચલ પ્રદેશમાં ચાઇના વિરોધી દેખાવો પણ થયા. પણ નરેન્દ્ર મોદી, જેનું નામ અઢાર અઢાર વખત એ ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગને મળે છે, પણ ચીન ઘૂસી ગયું છે એવું કાંઈ નથી કહેતા. નેપાળના નકશામાં ભારતીય પ્રદેશો મૂકી દેવામાં આવ્યા, કે છે ના રે ના, કાંઈ નથી. પાકિસ્તાનના ઇમરાન ખાન, બે હજાર બાવીસ નો અમારી પાસે રિપોર્ટ છે અને જાન્યુઆરી બે હજાર ચોવીસ નો રિપોર્ટ છે, એ નરેન્દ્ર મોદીના ભરસક વખાણ કરે છે, ભરસક વખાણ કરે છે. પ્રાઇમ મિનિસ્ટર ઇમરાન ખાન પણ વખાણ કરે છે અને પૂર્વ પ્રાઇમ મિનિસ્ટર ઇમરાન ખાન પણ વખાણ કરે છે. રાજનાથસિંહ એના વિશે નથી બોલતા. અને રાજનાથસિંહ આજે કહી રહ્યા છે કે પાકિસ્તાનનો, અને આ તો એક સામાન્ય મંત્રીની વાત છે, પૂર્વ મંત્રીની વાત છે, પણ ભાઈશ્રી એમ કે છે કે આવા માણસને, રાહુલ ગાંધીને પણ એનાથી આગળ વધીને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી સભાઓમાં શાહજાદાને, એટલે આપણા શહેનશાહ નરેન્દ્ર મોદી એ એમ કે છે કે Pakistan is desperate to make Shahzada prime minister. કેમ ભાઈ? પાકિસ્તાન નક્કી કરવાનું છે વોટ આપવા માટે આવવાનું છે? તમારા વખાણ કરે તો ચાલે, તમે વગર નિમંત્રણે નવાઝ શરીફના જન્મદિવસની કેક ખાવા માટે જાઓ તો ચાલે, આપના માતુશ્રી માટે એ ગિફ્ટ મોકલાવે એ સ્વીકારી લ્યો તો ચાલે. રાહુલ ગાંધીને એ વડાપ્રધાન બનાવવા માંગે છે એવું તો ક્યાંય અભિપ્રેત છે જ નહીં. પણ ઇમરાન ખાન જરૂર કહે છે કે નરેન્દ્ર મોદી જેવો પ્રાઇમ મિનિસ્ટર પાકિસ્તાનમાં હોવો જોઈએ, નેતા હોવો જોઈએ, એના વખાણ કરે છે ભરપટ્ટે. આ ઇન્ડિયા ટુડે નો અહેવાલ છે કે P M Modi takes dig at Rahul Gandhi, says Pakistan desperate to make Shahzada prime minister.
સમજ્યા? વાત આટલે અટકતી નથી. જે માન્ય વડાપ્રધાન ચીનનું નામ નથી લઈ શકતા, એ કોંગ્રેસ જ્યારે એમ કહે છે કે લદાખમાં ઘૂસી આવ્યું છે ચીન લશ્કર, અરુણાચલ પ્રદેશમાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે, અને ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓને પક્ષમાંથી કાઢી મૂકવાની નરેન્દ્ર મોદીમાં હિંમત સુદ્ધા નથી. અને એટલે જ એ પાછા એમ કહે છે કે કોંગ્રેસ વાળાઓ પેલો રાહુલ ગાંધી બતાવે છે બંધારણ, ભારતીય બંધારણ બતાવે છે, એનું કવર લાલ છે, અડધું બાઇન્ડિંગ થયેલું લાલ છે, પ્રકાશકે લાલ રાખ્યું છે, પણ બંધારણ તો ભારતીય છે. છતાં કે છે આ તો ચીન જેવું છે, ચીનમાંથી પ્રેરણા લે છે. ભારતીય બંધારણનો અમલ ભારતમાં કરવાનો આગ્રહ રાહુલ ગાંધી રાખે ત્યારે એ ચીનનો એજન્ટ હોય એ રીતે વાત કરે છે, ચીનના એજન્ટ તરીકે કોંગ્રેસને ચિતરે છે. અને એટલા માટે બહુ સરસ એક પડકાર કોંગ્રેસે આ વખતે આજે જ કોંગ્રેસના નેતા પવન ખેડાએ કેટલાક પ્રશ્નો કરીને આપ્યો છે કે ભાઈ, ઓક્ટોબર બે હજાર આઠમાં પંદર સભ્યોનું ચીની કમ્યુનિસ્ટ પક્ષનું શિષ્ટમંડળ ભારતીય જનતા પાર્ટીના મધ્યવર્તી કાર્યાલયની મુલાકાતે આવ્યું હતું, એ શાને માટે અને શું કર્યું એની એનો જરા ઇતિવૃત્ત ઇતિવૃત્ત એ જાહેર કરો ને. ઇતિવૃત્ત એટલે કે એની મિનિટ્સ કે શું કર્યું. અને ચીની કમ્યુનિસ્ટ નેતાઓ બે હજાર આઠ પછી બાર વખત ઉચ્ચ સ્તરીય બેઠકો એમણે કરી છે ભારતીય જનતા પાર્ટી સાથે. તો ભારતીય જનતા પાર્ટી કરે તો વાંધો નહીં, કોંગ્રેસ ડિપ્લોમેટિક રિલેશન્સને કારણે મળે, ધારો કે એમના રાજદૂત આવે અથવા એમના નેતા આવે ને મળે તો એનો વાંધો. બીજું, કમ્યુનિસ્ટ ના વિરોધી છે ભારતીય જનતા પાર્ટી વાળા એવો દાવો કરે છે, જમણેરી છે, તો પછી એ અહીંયાથી ત્યાં બીજિંગ ભારતીય જનતા પાર્ટીના અને આરએસએસ ના પ્રતિનિધિ મંડળ શાને માટે મોકલે છે ભાઈ? પ્રશ્નો કર્યા છે. કોંગ્રેસે જે પ્રશ્નો કર્યા છે એ વાજબી છે. નીતિન ગડકરી ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન અધ્યક્ષ એ જાન્યુઆરી બે હજાર અગિયારમાં ચીન કેમ ગયા હતા ભાઈ?
અને ચીનના લોકો એ અહીંયા કેમ આવ્યા? તમારે ત્યાં પોલિટ બ્યુરોની ભેટ ભાજપ અને સંઘના પદાધિકારીઓએ પાંચ દિવસ બીજિંગ અને શાંઘાઈ શાંઘાઈમાં એની મુલાકાત લઈને કેમ તમે એ કર્યું? તમે જાઓ તો ચાલે, કોંગ્રેસ નું પ્રતિનિધિ મંડળ જાય તો વાંધો. ભારતીય જનતા પાર્ટીના નેતા ચીની કમ્યુનિસ્ટ પક્ષના ની શાળામાં ગયા હતા, ત્યાં કયું શિક્ષણ લીધું? પ્રશ્ન પૂછ્યો છે ખેડાએ. ડોકલામ સીમા પર જૂન બે હજાર સત્તરમાં સંઘર્ષ ચાલુ હતો ત્યારે ભારતીય ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતા ચીની કમ્યુનિસ્ટ પાર્ટીને શાને માટે મળ્યા હતા? એમનો સંબંધ શું? ઇન્ડિયન એક્સપ્રેસના લોકસત્તા બહુ જ પ્રસિદ્ધ દૈનિકની અંદર આજે આ અહેવાલ છપાયો છે. એટલે અમે તથ્ય અને સત્ય વિના કાંઈ જ કહેતા નથી. આપણા દર્શકો એ સમજદાર છે, જ્ઞાની છે અને અમને એમના એમની સમજદારીમાં વિશ્વાસ છે. એમને છે ને કોઈ મૂરખ બનાવી શકે નહીં. પ્રજા ભોળી હશે પણ મૂરખ નથી. અને આ મુદ્દાઓ અમે છે ને તથ્ય અને સત્યને આધારે રજૂ કર્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.